ગણાનાં ત્વા ગણપતિગો હવામહે પ્રિયાણાં ત્વા પ્રિયપતિગો હવામહે નિધીનાં ત્વા નિધિપતિગો હવામહે વસો મમ અહમજાનિ ગર્ભધમા ત્વમજાસि ગર્ભધમા.
શારદાપીઠ વિદ્યાસભા સંચાલિત જે જાયડી ખાતે સંસ્કૃત મહાવિદ્યાલય આવેલું છે કે જ્યાં ગુજરાતના રાજકીય સ્તરે સંસ્કૃત શાસ્ત્રીય સ્પર્ધા જે છે યોજાવાની છે. આખું જ આયોજન ખૂબ સુંદર છે અને જે રીતે આપણે અત્યારે હિન્દી અને ઇંગ્લિશ બે જ લેંગ્વેજને જાણીએ છીએ, જે આપણી ભારતની મૂળ જે સનાતન સંસ્કૃતિની જે આપણી મૂળ લેંગ્વેજ કહી શકાય, ભાષા કહી શકાય કે જે સંસ્કૃત છે, એને આપણે ક્યાંક ને ક્યાંક ભૂલી ગયા છીએ. તો લોકો અને લોકમુખે જે છે સંસ્કૃત વધારામાં વધારે લોકો ઉપયોગ કરતા થાય એ માટે થઈને આખી એક જે રાજકીય કક્ષાએ સ્પર્ધા યોજાવાની છે. તો આ સ્પર્ધાની અંદર કઈ કઈ સંસ્થાઓ જે છે એમના ઉપક્રમણ, એમનો સહયોગ છે આ સ્પર્ધાને સાંપડવામાં આવશે?
સૌને નમસ્કાર. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના કમિશનર શ્રી શાળાઓની કચેરી દ્વારા અનુદાનિત તેમજ શ્રી ગુજરાત સંસ્કૃત પાઠશાળા શિક્ષક મંડળ તેમજ શ્રી શંકરાચાર્ય અભિનવ સચ્ચિદાનંદ સંસ્કૃત મહાવિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે તારીખ 15 ડિસેમ્બર 2024થી 19 ડિસેમ્બર 2024 સુધી 5 દિવસની રાજકીય શાસ્ત્રીય સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ છે.
આ સ્પર્ધાની અંદર ખાસ સંસ્કૃતની અંદર જ આખી સ્પર્ધા થવાની છે. કેવા કેવા પ્રકારની સ્પર્ધાઓ થવાની છે, કારણ કે અલગ અલગ બધા જ દિવસે અને અલગ અલગ સ્પર્ધાઓ છે, તો એ વિશે સમજાવો.
નમસ્કાર, કુલદીપ પુરોહિત. આપણે અહીંયા જે સંસ્કૃત પાઠશાળામાં સ્પર્ધાઓ યોજાવાની છે એ કુલ 36 પ્રકારની જુદી જુદી સ્પર્ધાઓ છે. એમાં કંઠપાઠ સ્પર્ધા, શલાકા સ્પર્ધા, શાસ્ત્ર સંભાષણ ભાષણ સ્પર્ધા, શ્લોકાક્ષરી જેને કહેવાય અંત્યાક્ષરી આપણે કહી શકીએ એવી સ્પર્ધા, એમ 36 પ્રકારની સ્પર્ધાઓ યોજાવાની છે. એમાં વેદ, વેદાંગ એટલે કે જ્યોતિષ, વ્યાકરણ, નિરુક્ત ઇત્યાદિ, સાથે સાથે ઉપનિષદ અને ઘણા બધા વિષયો જેમ કે ન્યાય, ધર્મશાસ્ત્ર, પુરાણ, મીમાંસા ઇત્યાદિ વિષયોની પણ સ્પર્ધાઓ અહીંયા યોજાવાની છે.
સ્પર્ધાની અંદર ગુજરાતભરની જે સંસ્કૃત પાઠશાળાઓ છે એમાં જે વિદ્યાર્થીઓ ભણે છે સંસ્કૃતની અંદર તેઓ આમાં ભાગ લેવાના છે. અને ખાસ જ્યારે વાત થઈ રહી હતી કે શલાખા સ્પર્ધા જે આખું એક નવું નામ છે અને જે કોઈ આપણી પરંપરા છે, તો એના વિશે થોડું ડિટેલથી સમજાવો.
પ્રાચ્ય પરંપરા એવી હતી કે જે કંઈ ગ્રંથ હોય 400 પાનાનો હોય કે 1000 પાનાનો હોય, એ ગ્રંથની અંદર એક શલાકા એટલે કે સોનાની સળી મૂકવામાં આવે અને એ જે સળી જે જયું પાનું ખુલે એનાથી ત્યાંથી આખું વિદ્યાર્થી કંઠસ્થ ભણી જાય, એને બધું યાદ હોય એવી રીતનાની એક પરંપરા હતી. એ જ પરંપરાને સંસ્કૃતમાં જીવંત રાખવા માટે અત્યારે દર્ભ અથવા સળીની કોઈક લઈ અને આજે પણ એ જે ગ્રંથપાઠ છે, આખો આખો ગ્રંથ કંઠસ્થીકરણ છે, એની આ શલાકા પરીક્ષા થવાની. પ્રકારની આ સ્પર્ધાઓ જે ખરી ને જોવા માટે તમે બધા આવી શકો છો. જાહેર બધાને શારદાપીઠ વિદ્યાસભા વતી 16 તારીખથી લઈ અને 19 તારીખ સુધી 16, 17, 18, 19 ડિસેમ્બર આ સ્પર્ધાઓ જાયડી ખાતે યોજાવાની છે. તો આપ સૌને આ સ્પર્ધાઓને જોવા માટે અને લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ.